એકદમ સુપર હેલ્ધી, સુપર સોફ્ટ, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવા હેલ્ધી લાડુ બનાવીશું. એના માટે 2 કપ મગને મિક્સર જારમાં એડ કરી જેટલો બને એટલો ફાઇન પાવડર કરીશું. હવે બોલમાં કાઢી એમાં સાથે અડધો કપ ઘઉંનો લોટ અને 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી અને મિક્સ કરી લોટ બાંધી લેશું. આ રીતે કઠણ લોટ બાંધવાનો. પછી એમાંથી આ રીતે સરસ હાથની મદદથી થાપલી કરી અને થોડું આપણે ભાખરીની જેવું વણી લેવાનું. તો બહુ પતલું નહીં, આ રીતે ભાખરી જેવું વણાઈ જાય ને એટલે તવા ઉપર રાખી સરસ રીતે શેકી લેવાનું. શેકાઈ જાય એટલે હલકું ઠંડુ કરી ટુકડા કરી ફરીથી મિક્સર જારમાં એડ કરી અને ગ્રાઇન્ડ કરી અને એનો પાવડર તૈયાર કરી લેશું. તો આ રીતે થોડો દરદરો તૈયાર થશે. તમારે એને ચાળવાની જરૂર હોય ને તો ચાળી લેવાનો. ફરીથી એક વાસણમાં કાઢી લેજો. બીજા એક પેનમાં ઘી એડ કરી ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લેશું. ડ્રાયફ્રૂટ સરસ રીતે રોસ્ટ થઈ જાય પછી કાઢી લેશું અને ફરીથી ઘી એડ કરીશું. તો અહીંયા મેં ટોટલ અડધો કપ ઘી લીધું છે. સ્વાદ પ્રમાણે ગોળ એડ કરી ગોળને મેલ્ટ કરી લેશું. આ મિક્સર સાથે ગોળને મેલ્ટ કરી મિક્સ કરી દેશું. તૈયાર કરેલા ડ્રાયફ્રૂટ અને કોકોનટ એડ કરી મિક્સ કરી અને લાડુવાળી તૈયાર કરીશું. એકદમ હેલ્ધી, ટેસ્ટી, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવા મગના હેલ્ધી લાડુ તૈયાર છે. ટ્રાય કરજો.